So right now we are having a so online platform for law and order.
Yeah.
So we are having all the data, but still we are not able to mining it, right?
Yeah. Mm-hmm.
So for that use, we need uh, support of A I and all.
Yes. Uh, so we, we can certainly help create tools so that you can do a better data mining.
Switzerland ના દાવોસમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. અલગ અલગ દેશના પ્રતિનિધિઓ એ ત્યાં પહોંચી ચૂક્યા છે. ત્યારે દાવોસના વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બે હજાર છવ્વીસમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh sanghavi પણ ત્યાં પહોંચ્યા છે. નાયબ મુખ્યપ્રધાન harsh sanghviએ દાવોસમાં બેઠકોનો દોર છે તે શરૂ કર્યો. ગુજરાતમાં રોજગારી અને ઔદ્યોગિક વિકાસને વેગ આપવા માટે વન ટુ વન છે તે બેઠકો છે તે શરૂ કરવામાં આવી. ઓપન એઆઈના ક્રિસ લેહાને સાથે મુલાકાત છે તે કરી અને બેઠકો કરવામાં આવી. સાથે જ એઆઈ ક્ષમતા અને હાઈટેક પરિવર્તન અંગેની બેઠકોની અંદર પણ ચર્ચા છે તે કરવામાં આવી. સાથે જ મજબૂત ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે પણ બેઠકની અંદર છે તે ચર્ચાઓ કરવામાં આવી. થોડા જ સમયોની અંદર જે ગુજરાતની અંદર નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, કેમ કે ગુજરાતના અમદાવાદની અંદર કોમનવેલ્થ ગેમનું આયોજન એક થવા જઈ રહ્યું છે. તે પહેલાં સ્ટેડિયમોની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, નવા બિલ્ડિંગોની વાત હોય કે પછી અન્ય જે વેપારીકરણની વાત હોય, રોજગારીની વાત હોય, આવા અલગ અલગ મુદ્દાઓને લઈ આ ઇકોનોમિક વર્લ્ડ ફોરમની અંદર રાજ્યના નાયબ મુખ્યમંત્રી એ ત્યાં એ આપણા દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે પહોંચ્યા છે. રાજ્યનું પ્રતિનિધિત્વ એ વર્લ્ડના ઇકોનોમી મોડેલ ઉપર ગુજરાતની વાત મૂકશે. સાથે સાથે જ ત્યાંથી વન ટુ વન અઠ્ઠાવન જેટલી બેઠકો છે તે અલગ અલગ ત્યાંના પ્રતિનિધિઓ છે તેની સાથે રાજ્યના નાયબ મુખ્યમંત્રી છે તે કરવાના છે. આ પેલી તસવીર તમે જે જોઈ રહ્યા છો આ Switzerlandના દાવોસની છે કે જ્યાં વર્લ્ડ ઇકોનોમિક જે આ અત્યારે આયોજન છે તે કરવામાં આવ્યું છે તેની અંદર વન ટુ વન બેઠક છે તે થઈ રહી છે અને આ બેઠકની અંદર અલગ અલગ મુદ્દાઓને લઈ રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ ગુજરાતની વાત છે તે મૂકી રહ્યા છે. અને આ જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું જે આયોજન છે તેની અંદરથી પણ ગુજરાતને કેટલાક મહત્વના ફાયદાઓ થાય, કેટલાક મહત્વના કરારો થાય અને રોજગારીની નવી તકો ઊભી થાય તેની પર પણ સૌ કોઈની નજર મંડાયેલી છે.
Um, I think if we do this well, it could become a real Model for all of India, right? So that other Indian governments um, can see what we're doing with you.
So are you working for any state governments in India?
Uh, we're talking with a number of Maharashtra, we're talking about, so yeah, yeah, yeah,
Okay. So right now we are having a so online platform for law and order.
yeah,
So we are having all the data, but still we are not able to mining it, right?
yeah. Mm-hmm.
So for that use, we need uh, support of A I and all.
Yes, uh, so we, we can certainly help create tools so that you can do a better data mining and analysis, whether it's predictions, whether it's analysis, whether it's forecasting.